25. આજના વિડીયોમાં તમને શોર્ટ વિડીયો અને મોટા વિડીયો પર જે પણ પૈસા મળે છે 1 મિલિયન વ્યૂના, એ તો હું તમને લાઈવ પ્રૂફ બતાવવાનો છું. તો વિડીયો છોડીને જતા નહીં, વિડીયો છેલ્લે સુધી જરૂર જોજો. તમે ફોટો જોઈ રહ્યા છો કે 500 વ્યૂના 23 રૂપિયા, 1000 વ્યૂના 124 રૂપિયા. તમે કેટલા યુટ્યુબરોને જોયા હશે, જાણકારી ફેક પણ આપતા હોય છે. તો આજના વિડીયો હું તમને લાઈવ પ્રૂફ બતાવવાનો છું મારી ઇન્કમ વિશે, અને વિડીયોમાં એક ફોટો હું તમને આપવાનો છું. એ ફોટામાં કે કઈ કેટેગરીમાંથી તમે વધારે પૈસા કમાઈ શકો છો એનો એક ફોટો હું તમને આ વિડીયોમાં આપવાનો છું. તો વિડીયો છેલ્લે સુધી ધ્યાનથી જરૂર જોજો અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જો દોસ્તો, મેં મારી ચેનલ ખોલી દીધી છે. તમને બધાને ખબર છે કે મારી ચેનલ Shankar Thakor Guide છે. આની અંદર હું તમને પૈસા કમાવાના અને યુટ્યુબ ટિપ્સના વિડીયો આપવાનો છું. તો સૌથી પહેલાં તો આપણે વાત કરી લઈએ શોર્ટ વિડીયોની. હું તમને શોર્ટ વિડીયો બતાવી દઉં કે શોર્ટ વિડીયો પર તમને કેટલા પૈસા મળે છે. તો મારો એક શોર્ટ વિડીયો છે જે 100K એટલે કે 1 લાખ લોકોએ જોયો હતો, બરાબર? એક વર્ષ પહેલાં મેં મૂક્યો હતો. તો હું તમને બતાવી દઉં કે 1 લાખ વ્યૂના તમને યુટ્યુબ પૈસા કેટલા આપે છે. તો જો દોસ્તો, હું તમને બતાવી દઉં છું મારું રેવન્યુ કે શોર્ટ વિડીયો પર 1 લાખ વ્યૂઝ આવે તો કેટલા રૂપિયા મળે છે. તો રેવન્યુની અંદર આપણે જતા રહીશું અને નીચે આવીશું તો તમે જોઈ શકો છો લાઈવ પ્રૂફ, ખાલી 1 લાખ વ્યૂઝ આવે છે એની અંદરથી મને 56 રૂપિયા મળ્યા છે. તમને એવું થતું હશે કે 1 લાખ વ્યૂઝ એટલે બહુ બધા પૈસા મળ્યા હશે તમને, 50,000 લાખ રૂપિયા. ના દોસ્તો, એવું નથી. જો 1,00,200 વ્યૂઝ આવે છે તો જ્યારે 1K 1000 views આવે છે મારા વિડીયો ઉપર ત્યારે મને 56 પૈસા મળે છે ખાલી. એટલે શોર્ટ વિડીયોની અંદર બહુ ઓછા પૈસા મળે છે તમને. તો દોસ્તો, શોર્ટ વિડીયોની અંદર શું મળે છે તમને બતાવી દઉં. જો મારા વ્યૂઝ તો તમે જોયા છે, તો આની અંદર સબસ્ક્રાઈબર મને કેટલા મળે છે? 678. તમે નવી યુટ્યુબ ચેનલ બનાવો છો તો ટાર્ગેટ કેટલાનો હોય છે? 1000 સબસ્ક્રાઈબરનો. તો તમે શોર્ટ વિડીયો અપલોડ કરો છો તો તમારા એક મહિનાની જ અંદર 1000 સબસ્ક્રાઈબર થઈ જશે અને શોર્ટ વિડીયો તમને સબસ્ક્રાઈબર વધારે આપશે અને પૈસા ઓછા આપશે. અને 56 રૂપિયા મળે તો તમે જોઈ લીધું. હવે વાત કરીએ મોટા વિડીયોની કે લોંગ વિડીયો પર મને કેટલા રૂપિયા મળ્યા હશે. તો યુટ્યુબ પર મારો એક વિડીયો છે લોંગ વિડીયો, એ હું તમને બતાવી દઉં છું. તમે જોઈ જ રહ્યા છો મારો ચેનલ. અહીંથી આપણે બહાર જતા રહીશું અને લોંગ વિડીયો પર જઈશું. તો જો દોસ્તો, આપણે મોટા વિડીયોમાં આવી ગયા છે. તો મોટા વિડીયોમાં મારો એક વિડીયો વાયરલ થયો હતો, હું તમને બતાવી દઉં છું. આમ તો બે વિડીયો વાયરલ થયા હતા, તો હું તમને બંને વિડીયો બતાવી દઉં છું કે જો કર્મના ફળ કેવા હોય છે. આની અંદર તમે જોઈ શકો છો 1 મિલિયન વ્યૂઝ આવે છે અને બીજું 2025નો આવનારો કળિયુગ કેવો હશે એની અંદર 6,58,000 વ્યૂઝ આવ્યા છે. તો આપણે વાત કરવાના છીએ કે 1 મિલિયન વ્યૂઝ વિશે. મને 1 મિલિયન વ્યૂના કેટલા પૈસા મળ્યા છે? ચલો તમે અંદાજ લગાવી લો, કેટલા? 10, 20, 30, 40, 50 લાખ કેટલા મળ્યા હશે?
જો કંઈ હું તમારાથી છુપાવવાનો નથી, આજના વિડીયોમાં હું તમને બતાવી જ દઉં છું. અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરી દો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, કેમ કે આવા જ વિડીયો હું તમારી માટે ફ્રીમાં લાવતો રહીશ, જેથી કરીને તમને યુટ્યુબનું જ્ઞાન મળે. જો આની અંદર 1 મિલિયન વ્યૂઝ આવે છે, એટલે કે 10 લાખ વ્યૂઝ આવે છે, બરાબર? 10 લાખ વ્યૂઝ આવે છે મારી ચેનલ પર, એટલે કે 1 મિલિયન. તો 1 મિલિયન વ્યૂની અંદર મને ખાલી 9,900 જ રૂપિયા મળ્યા છે દોસ્તો. ખાલી 10,000 પણ નથી મળ્યા, 10,000ની પણ ઓછા છે. જ્યારે મારા લોંગ વિડીયો પર 1000 વ્યૂઝ આવે છે ત્યારે મને 9.81 રૂપિયા મળે છે, એટલે કે 10 રૂપિયા જેવું સમજી લો ને. એટલે આની અંદર મારો વિડીયો કેવો હતો? ધર્મ વિશે હતો, એજ્યુકેશન, ધાર્મિક વિડીયો હતો, એટલે આની અંદર આરપીએમ ઓછું હોય છે, એટલે મને ખાલી 9,000 રૂપિયા મળ્યા છે. તમે જોઈ શકો છો, હજુ પણ આવી રહ્યા, તમારી સામે છે, કોઈ એડિટિંગ નથી દોસ્તો. અને આની અંદર વાત કરીએ તો જો મને વોચ ટાઈમ કેટલો મળ્યો છે? 44,000નો વોચ ટાઈમ મળ્યો છે. જ્યારે કોઈ યુટ્યુબર નવી ચેનલ બનાવે છે તો 1000 સબસ્ક્રાઈબર અને 4000નો વોચ ટાઈમ થવો જોઈએ, ત્યારે એની ચેનલ મોનેટાઈઝ થાય અને પછી પૈસા આવે. જો દોસ્તો, મને આની અંદર સબસ્ક્રાઈબર કેટલા મળ્યા છે? 5400, અને આપણો ટાર્ગેટ કેટલાનો છે? 1000નો, બરાબર? તો દોસ્તો, આની અંદર જો મેં તમને બધું બતાવી દીધું છે. આની અંદરથી 1 મિલિયન વ્યૂઝ આવ્યા છે, 44,000નો વોચ ટાઈમ મળ્યો છે, 5400 સબસ્ક્રાઈબર મળ્યા છે. એટલે કે જ્યારે પણ તમારો એક વિડીયો વાયરલ થઈ જશે દોસ્તો, તો તમારી ચેનલ મોનિટાઈઝ થઈ જશે. મારા આ જ વિડીયોએ મારી ચેનલ મોનિટાઈઝ કરાવી હતી અને મને પૈસા કમાવાનું સ્ટાર્ટ કરાવ્યું હતું. તમારે કંઈ પણ જાણકારી જોઈતી હોય તો કોમેન્ટમાં લખો, હું તમને રિપ્લાય જરૂર આપીશ, તમારી મદદ જરૂર કરીશ. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. જો દોસ્તો, હું તમને એક ફોટો બતાવવાનો હતો કે કઈ ચેનલમાં કેટલું આરપીએમ મળે, બરાબર? તો તમે સ્ક્રીન પર ફોટો જોઈ રહ્યા છો, અહીં અલગ અલગ કેટેગરીના અલગ અલગ આરપીએમ છે. તો તમને એવું હોય તો સ્ક્રીનશોટ પાડી લેજો અને પછી શાંતિથી જોજો. તો તમે પણ જોઈ લો કે તમારી ચેનલ કઈ કેટેગરીની અંદર આવે છે અને એના હિસાબે તમારું આરપીએમ હશે, એના હિસાબે તમને પૈસા મળશે. જો પેલો ધાર્મિક વિડીયો હતો જે એજ્યુકેશનમાં આવે છે, બરાબર? તો મને બહુ ઓછા પૈસા મળતા હતા. તો તમે એજ્યુકેશન વિડીયો પણ જોઈ લેજો. દોસ્તો, બીજી મસ્ત મજાની વાત કહું કે જો મારો એક વિડીયો બીજો પણ હતો. યુટ્યુબની અંદર કેવું છે કે જે ફાઇનાન્સની ચેનલ હોય છે એની અંદર તમને વધારે રૂપિયા મળે છે. મેં તમને ફોટો તો બતાવી દીધો, તમે એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને પછી જોઈ લેજો કે તમારી ચેનલ કયા કેટેગરીમાં આવે છે. આ આપણો વિડીયો હતો ધાર્મિક, જેની અંદર 1 મિલિયન વ્યૂના ખાલી 9,900 રૂપિયા મળ્યા છે. હવે હું તમને એક બીજો વિડીયો બતાવી દઉં. હો દોસ્તો, બીજો તમને એક વિડીયો બતાવી દઉં. મેં એક વિડીયો બનાવ્યો હતો કે ઘરે બેઠા આયુષ્માન કાર્ડ કેવી રીતે બનાવવું, બરાબર? તો એની અંદર આરપીએમ થોડું પેલા કરતાં અલગ હશે. જો આની અંદર 1100 એટલે કે 1100 વ્યૂઝ આવે છે 34.9 એટલે કે 35 કલાકનો વોચ ટાઈમ મળ્યો છે અને 11 સબસ્ક્રાઈબર મળ્યા છે અને એની અંદર 26 રૂપિયા મળ્યા છે. આની અંદર જ્યારે 1000 વ્યૂઝ આવે છે મારા મોટા વીડિયો પર તો મને ખાલી 22 રૂપિયા મળે છે. પેલામાં 9 રૂપિયા હતા. એક વીડિયો હતો, ધાર્મિક વીડિયો હતો, આ થોડુંક એજ્યુકેશન વીડિયો છે એટલે આની અંદર 22 રૂપિયા મળે છે. હજુ હું તમને એક મસ્ત મજાનો વીડિયો બનાવી દઉં. મેં તમને પહેલાં જ કીધું કે જે પૈસાવાળી ચેનલ હોય છે એની અંદર તમને વધારે પૈસા મળશે. કેમ? ફાઇનાન્સ ચેનલમાં તમને એરો ટાઈપના વધારે પૈસા મળે છે. ફાઇનાન્સ ચેનલ હોય તમારી તો એની પર પૈસાવાળી એડ લાગે છે એટલે તમને વધારે પૈસા આપે છે. આ એક બીજો વીડિયો છે, જો હું તમને બતાવી દઉં છું. આની અંદર મને 3000 એટલે કે 3100 વ્યૂઝ મળ્યા છે, 57.6નો વોચ ટાઈમ મળ્યો છે અને 54 સબસ્ક્રાઈબર મળ્યા છે. તો આની અંદર દોસ્તો હું બતાવી દઉં કે જ્યારે મારા આ વીડિયો પર 1000 વ્યૂઝ આવે છે તો મને 223 રૂપિયા મળે છે. ક્યાં 9 રૂપિયા, ક્યાં 22 રૂપિયા અને ક્યાં 223 રૂપિયા. એટલે ફાઇનાન્સ ચેનલની આ ખાસિયત છે દોસ્તો. આ મારી ફાઇનાન્સ ચેનલ છે એટલે આની અંદર દોસ્તો વધારે પૈસા મળે છે. આ વીડિયો દોસ્તો ફાઇનાન્સ રિલેટેડ છે, ગેમિંગ વીડિયો છે એટલે આની અંદર પૈસાવાળી એડ લાગે છે એટલે મને વધારે પૈસા મળ્યા છે. આની અંદર જો યુટ્યુબને 270 રૂપિયા આપે છે, એની અંદરથી મને 223 રૂપિયા આપે છે. બીજા પૈસા યુટ્યુબ એમની જોડે રાખે છે. તો દોસ્તો આ હતો આજનો વીડિયો કે યુટ્યુબ 1 મિલિયન વ્યૂના કેટલા પૈસા આપે છે, શોર્ટ વીડિયો પર વધારે પૈસા મળે છે કે લોંગ વીડિયો પર વધારે પૈસા મળે છે. તો દોસ્તો આજનો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, કેમ કે આવા જ વીડિયો તમને અમારી ચેનલ પર જોવા મળતા રહેશે. તો ચલો દોસ્તો, વિડીયોને લાઇક કરી દો ફટાફટ અને કોમેન્ટ કરી દો, જે તમને ખબર ના પડતી હોય તમને રિપ્લાય જરૂર આપીશ. અને આવા જ વીડિયો જોવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ બીજા વિડીયોમાં. ધન્યવાદ.